ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સરસ મજાની જે રેસીપી બનાવવાની છે તે તમને હું બતાવીશ મિત્રો. ચાલો તો આપણે રસોડાની અંદર આવી ગયા છીએ અને તેનું જે આપણે બનાવવાની છે રેસીપી તેનું નામ છે સરસ મજાના જુવારના રોટલા અને કઠોળ કળથી કળથીનું શાક બનાવવાનું છે મિત્રો. તમે જો કળથીનું નામ પણ કદાચ નહીં સાંભળ્યું હોય અથવા તો સાંભળ્યું હોય તો મને કોમેન્ટ દ્વારા જણાવજો. પહેલાંના સમયમાં લોકો કળથી અને બાજરીના રોટલા ખૂબ જ ખાતા હતા, જે હવે ભૂલાતું જાય છે. તેમાંથી ખૂબ જ મોટા પ્રમાણમાં વિટામિન મળતા હોય છે મિત્રો. તો ચાલો આજે આપણે સરસ મજાનું કળથીનું લસણિયું અને જુવારના રોટલા બનાવવાના છે મિત્રો. તમને હું સૌપ્રથમ તેનું મટીરિયલ બતાવી દઈશ. તમે જોઈ રહ્યા છો કે આપણે સરસ મજાની કળથી લીધેલી છે. એને ઘણા એટલે કે ચારથી પાંચ કલાક આપણે પલાળીને રાખેલી હતી. હવે એને આપણે કુકરની અંદર બાફી લઈશું મિત્રો. તેમજ તેની અંદર લસણનું પ્રમાણ પણ વધારે નાખવાનું છે, એટલે લસણ પણ લીધેલું છે સૂકું. તેમજ ટામેટાં છે દેશી સરસ મજાના તાજા, મરચાં છે, આપણા બગીચાનો સરસ મજાનો મીઠો લીમડો છે. તો ચાલો સરસ મજાની પહેલાં કળથી બાફી લઈએ અને ટમેટાં મરચાંનું કટિંગ કરી લસણીઓ પણ તૈયાર કરી લઈએ મિત્રો. ચાલો મિત્રો, આજે આપણે સરસ મજાના કળથીનું શાક બનાવવાનું છે. તેની સાથે સરસ મજાના જુવારના રોટલા સાથે સર્વ કરવાનું છે મિત્રો. હાલ ઉનાળો ચાલી રહ્યો છે, ગરમીનું પ્રમાણ પણ ખૂબ જ છે. તો અત્યારે આપણે હાલ બાજરીના રોટલામાં ખાવાની મજા નહીં આવે, કારણ કે ગરમ હોય છે બાજરો, જ્યારે જુવાર શરીરને ઠંડક આપનારી ઠંડી હોય છે. તો આપણે આજે સરસ મજાના જુવારના રોટલા બનાવશું, જે કળથીના લસણિયા સાથે ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે મિત્રો. તો ચાલો સરસ મજાના આપણે જુવારના રોટલા પણ તૈયાર કરી લઈએ. સાથે સાથે આપણું કળથી પણ બફાઈ રહી છે મિત્રો. બફાઈ જાય એટલે આપણે તેનો પણ વઘાર કરશું મિત્રો. તમે પૂરેપૂરી રેસીપી જોજો, કારણ કે કળથી ખાવાથી શરીરની અંદર સારા પ્રમાણમાં વિટામિન મળતા હોય છે મિત્રો. અને હા, તેની સાથે જુવારનો રોટલો ખાવાથી પણ ઉનાળાના સમયમાં ઠંડક મળતી હોય છે મિત્રો, કારણ કે જુવાર ખાવામાં ઠંડી હોય છે, એટલે કે ટાઢક આપે છે શરીરને મિત્રો. તો ચાલો આપણે સરસ મજાના જુવારના રોટલા તૈયાર કરી લઈએ.
તમે જોઈ રહ્યા છો સરસ મજાના આપણા સફેદ જુવારના રોટલા પણ સરસ મજાના સફેદ બની ગયા છે. જે શાક સાથે સરસ મજાની ખાવાની, શાક સાથે ખાવાની ખૂબ જ મજા આવશે મિત્રો. તો ચાલો તેને જરાક દેશી ઘીથી ચોપડી લઈએ મિત્રો. ઉનાળાની અંદર બાજરીના રોટલા કરતાં જુવારના રોટલો ખાવાનું વધારે પસંદ કરવું જોઈએ મિત્રો, કારણ કે જુવાર ઠંડક આપતી હોય છે અને કળથીનું શાક તો કઠોળ હોવાથી અઠવાડિયામાં અમથું એકાદી વાર કોઈ પણ કઠોળ ખાવું જોઈએ મિત્રો, જે શરીર માટે ખૂબ જ લાભદાયક હોય છે. તો ચાલો હવે આપણે સરસ મજાના રોટલા તૈયાર કરીને ત્યાર પછી આપણા કળથી પણ બફાઈ ગઈ છે તો તેનો વઘાર કરી લઈએ મિત્રો. ચાલો મિત્રો, સરસ મજાની આપણી કળથી બફાઈને તૈયાર થઈ ગઈ છે. તો ચાલો તેનો સરસ રીતે વઘાર કરી લઈએ. જેના માટે આપણે ટમેટાં અને મરચાં પણ કટિંગ કરેલું છે અને લસણીઓ પણ આપણો તૈયાર કરેલો છે મિત્રો. તો ચાલો સરસ રીતે વઘાર કરી લઈએ. તેલ આવી ગયું છે મિત્રો. સૌપ્રથમ થોડીક રાઈ ઉમેરી દઈએ અંદર. આખું જીરું પણ અંદર ઉમેરવાનું છે મિત્રો, કારણ કે તેનો સ્વાદ સરસ આવશે કળથીના શાકની અંદર. હિંગ પણ એક ચમચી ઉમેરી દઈએ મિત્રો. તેમજ આપણે જે કટિંગ કરીને રાખેલા છે તે ટામેટાં મરચાં પણ અંદર ઉમેરી દઈશું મિત્રો. તેમજ આપણે જે લસણીઓ ખાંડીને તૈયાર કરેલો છે તેનું મહત્ત્વ આવા શાકમાં ખૂબ હોય છે મિત્રો. તો લસણનું પ્રમાણ વધારે રાખીને જે મસાલાની અંદર ખાંડીને તૈયાર કર્યો તે પણ ઉમેરી દઈએ મિત્રો. આજે સરસ મજાનું આપણું કળથીનું શાક બનાવવાનું છે. તમે પૂરેપૂરી રેસીપી જોઈજો અને આવું શાક બનાવજો મિત્રો. સ્વાદ પ્રમાણે મીઠું પણ ઉમેરી દઈએ, થોડીક હળદર પણ ઉમેરી દઈએ, એક ચમચી ધાણા જીરું પણ ઉમેરી દઈએ. તમે ગોળ ખાતા હોય તો ગોળ પણ થોડોક ઉમેરજો અથવા ખાંડ પણ થોડીક ઉમેરી શકાય મિત્રો. તો ચાલો આપણે જે બાફીને તૈયાર રાખેલી છે કળથી તે પણ હવે અંદર વઘારમાં ઉમેરી દઈએ.
તમે જોઈ રહ્યા છો મિત્રો, સરસ મજાનું આપણું શાક હવે તૈયાર થઈ જશે બે મિનિટની અંદર જ, કારણ કે આપણે પહેલેથી જ કળથીને બાફીને તૈયાર રાખી હતી મિત્રો. તો ચાલો હવે બે મિનિટ સુધી ઉકાળીને આપણે હવે નીચે લેવાનું છે મિત્રો. ત્યાર પછી આપણા બગીચાની અંદર બેસીને સરસ થાળી તૈયાર કરીને ગામડાની ઢબે જમશું મિત્રો. ચાલો મિત્રો, સરસ મજાની આપણી થાળી તૈયાર થઈ ગઈ છે, તેમજ કળથીનું શાક પણ સરસ રીતે તૈયાર થઈ ગયું છે. તો ચાલો આજે આપણે બગીચાની અંદર જ ગામડાની ઢબે જમવાનું છે મિત્રો. તમને હું સૌપ્રથમ આજે આપણો બગીચો પણ બતાવીશ, કારણ કે ગામડા કરતાં પણ ખૂબ મોજ આવે તેવો આપણો બગીચો છે, વાડી જેવો મિત્રો. અને તે પણ ત્રીજા માળના માળે વાડાની અંદર જ આપણે બનાવેલો છે મિત્રો. તો હાલો તમને સૌપ્રથમ બગીચો બતાવું, તેની અંદર બેસીને જમશું મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાના ફૂલ આપણા બગીચાની અંદર ખીલી રહ્યા છે. ઘણા બધા ફૂલ છોડ છે, તેમજ મોગરાના ઝાડ પણ મોટા મોટા છે મિત્રો. લીમડા પણ બે ત્રણ છે મીઠા, તેમજ કરણના છોડ પણ ચાર પાંચ છે મિત્રો, અલગ અલગ કલરના, એટલે કે લાલ, ગુલાબી, સફેદ, પીળા જેવા ફૂલ આવતા હોય છે. તેમજ તગડી અને તગડાના ફૂલ પણ સરસ મજાના આવતા હોય છે. તેમજ જાસૂદના છોડ પણ મોટા મોટા છે મિત્રો, જે તમે જોઈ રહ્યા છો. તેમજ આસોપાલવ પણ સરસ મજાના ખીલી રહ્યા છે મિત્રો આપણા બગીચાની અંદર. તેમજ વેલો પણ ઘણી બધી છે જે અલગ અલગ ફૂલ આપે છે મિત્રો. તેમજ બીજા પણ ઘણા બધા છોડ આપણા બગીચાની અંદર છે, જે પચાસથી સાઠ છોડ આપણે વાવેલા છે મિત્રો. ચાલો મિત્રો, તો આજે આપણે આપણા બગીચાની અંદર જ બેસીને જમશું, કારણ કે ગામડાની ઢબે જ આપણે જમવાનું છે મિત્રો. તમે જોયું ને કેટલો સરસ આપણો બગીચો છે, તેની અંદર પરસેવો પાડીને આ નથી અમે જમીન ઉપર બનાવ્યો કે નથી કોઈ વાડીમાં બનાવેલો બગીચો, આ તો સિટીની અંદર ત્રીજા માળના વાડાની અંદર બનાવેલો બગીચો છે મિત્રો. તો તેની અંદર ખૂબ જ કષ્ટી પડી છે, છતાં પણ ગામડાની જેવું વાતાવરણ ઊભું કરવા માટે આ બગીચો બનાવ્યો છે. તો ચાલો તેની અંદર બેસીને જ આપણે જમીએ, કે જે ગામડાની અંદર બેસીને જમતા હોય તેવું લાગે મિત્રો. તો તમે જોઈ રહ્યા છો સરસ મજાનું કળથીનું શાક છે. કળથીનું શાક સાથે આપણે બાજરીનો રોટલો નથી ખાવાનો, પરંતુ આજે આપણે જુવારના રોટલા સાથે સર્વ કરશું મિત્રો. સરસ મજાની સફેદ જુવારનો રોટલો બનાવ્યો છે, કાંદા છે, ગોળ છે, રાયતા મરચાં છે, છાશ છે. તો ચાલો મિત્રો, ગામડાની ઢબે જ આપણે આપણા બગીચામાં બેસીને જમીએ મિત્રો.
ઘણી વખત હું તમને બીજો પણ આપણો બગીચો જે બે રૂમની બારીમાં બનાવેલો છે તે પણ બતાવીશ મિત્રો. જો તમને મારી આ રેસીપી પસંદ આવી તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો ચાલો, કળશીનું શાક તમે પણ એકવાર ચોક્કસ ખાજો મિત્રો.